નવસારી શહેરમાં 207 જેટલા તપસ્વીઓ આવતીકાલે અક્ષય તૃતીયાના દિવસે જૈન સમાજના ગુરુના હસ્તે પારણા કરશે. નવસારી શહેરમાં પણ 207 જેટલા જૈન તપસ્વીઓએ કઠોર તપ કરી અને આવતીકાલે અક્ષય તૃતીયાના દિવસે જૈન સમાજના ગુરુના હસ્તે પારણા કરશે. જૈન શાસ્ત્રોમાં તપનું આગવું મહત્વ છે, તો પ્રભુ મહાવીર કહે છે તેમ તપસ્યા એટલે કર્મો બાળવાની ભટ્ટી. જૈન ધર્મમાં તપ કરવાનો મુખ્ય આશય કર્મક્ષય જ હોય છે. તેથી વર્ષી તપની આરાધના પણ કર્મક્ષયનું અમોઘ સાધન છે. તે પ્રથમ તીર્થકર આદિનાથ પ્રભુએ કરેલી હોવાથી તેમના તીર્થક્ષેત્રમાં જઈ તેનો પ્રારંભ કરવામાં આવે છે અથવા તો પૂર્ણાહુતિ અર્થાત પારણું કરવામાં આવે છે. વર્ષી તપ એટલે 13 મહિના સુધી કરાતું વ્રત, જેનો પ્રારંભ ફાગણ વદ આઠમના રોજ થાય છે અને વૈશાખ સુદ ત્રીજ એટલે કે અખાત્રીજ અક્ષય તૃતીયાના રોજ પૂર્ણાહુતિ થાય છે. નવસારી શહેરમાં પણ 207 જેટલા જૈન તપસ્વીઓએ કઠોર તપ કરી અને આવતીકાલે અક્ષય તૃતીયાના દિવસે જૈન સમાજના ગુરુના હસ્તે પારણા કરશે. જે અગાઉ આજે 52 જિનાલય ખાતેથી એક ભવ્ય શોભાયાત્રા શહેરમાં ફરી અને જૈન સમાજના અગ્રણી અને મહિલા પુરુષોએ તપસ્વીઓને અનુમોદન આપ્યું હતું.
વર્ષી તપ જે ખૂબ મોટું તપ કહેવાય, એનું ખૂબ મહત્વ છે. આજે નવસારી 52 જિનાલય ખાતેથી લગભગ 207 જેટલા વર્ષી તપસના તપસ્વીઓ છે, એનું આવતીકાલે પારણા છે ઈશ્વરસથી. તો એની અંદર આ જે તપનું મહત્વ છે એની નિમિત્તે આજે ગામની અંદર શોભાયાત્રા નીકળી રહી છે. હજારો લોકો, ભાવિ ભક્તો ગુરુ મહારાજની નિશ્રામાં આજે વરઘોડામાં જોડાઈને આ શોભા, તપસ્વીઓની શોભાને અનુમોદના કરે છે અને તપસ્વીઓને શુભેચ્છા પણ પાઠવે છે. આવતીકાલે એમનું 207 જેટલા તપસ્વીઓ છે એમના ઈશુરસથી અમારા જે મહારાજ છે એમના હસ્તે કે પારણા કરવામાં આવશે.
આજે અહીં વર્ષી તપનો વરઘોડો નીકળ્યો છે, જેમાં 207 તપસ્વી જોડાયા છે અને ખૂબ હર્ષોલ્લાસથી આ વરઘોડો તમે જોઈ શકો છો કે જૈન સમાજનો હરખ તમે આજે કોઈ એની કોઈ કલ્પના ના કરી શકે એટલા હર્ષોલ્લાસથી આ વરઘોડો નીકળ્યો છે.